Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
ખેડા જિલ્લાની મહુધા નગરપાલિકાની ચુંટણી યોજાવા જઈ રહી છે ત્યારે શું કહે છે નગરજનો? મહુધા નગરપાલિકાની ચુંટણી યોજાવા જઈ રહી છે ત્યારે નગરજનો કેવા ઉમેદવારની પસંદગી કરશે તે વિશે શું કહી રહ્યા છે? મહુધા નગરપાલિકાની છેલ્લી ટર્મમાં અઢી વર્ષ ભાજપ અને ત્યારબાદ અઢી વર્ષ કોંગ્રેસનું શાસન હતું. નગરપાલિકાના છ વોર્ડ છે. આઠ હજાર એકસો સત્તાવન પુરુષો અને આઠ હજાર એકસો ઓગણચાલીસ સ્ત્રી મળી કુલ સોળ હજાર ત્રણસો સુડતાલીસ મતદારો છે, જેઓ આ ચૂંટણીમાં પોતાના મત અધિકારનો ઉપયોગ કરશે. નગરજનોનો શહેર વિકાસ માટે ઈચ્છી રહ્યા છે, પરંતુ સાથે જ સમસ્યાઓ કાયમી નિકાલ આવે અને સ્વચ્છતા, રોડ અને રસ્તા અને પાણીની સુવિધાઓ યોગ્ય રીતે નિયમિત મળે તેમ ઈચ્છી રહ્યા છે. કામ થવા જોઈએ, શહેરની સમસ્યાઓનો નિકાલ આવે અને પ્રશ્નોના વાચા આપે તેવા પ્રતિનિધિને પસંદગી કરશું તેમ નગરજનો જણાવી રહ્યા છે. નિશાળ શેખ સાથે Satya Vichar News, મહુધા.
કાકા, નગરપાલિકાનું ઇલેક્શન આવી રહ્યું છે, શું અપેક્ષા છે, કેવી આશા રાખો છો તમે?
જે ચૂંટાઈને આવો એનું નામ કરે અને વોર્ડનું કામ કરે એવા સભ્ય આપણે જોઈએ.
અ, સમસ્યાઓનો નિકાલ?
સમસ્યાઓ આપણે ગામનું વિકાસ કરે, એના વોર્ડનું વિકાસ કરે, એમના વોર્ડની સફાઈ કરે, પાણીની ના સમસ્યા હોવી જોઈએ, કોઈ પણ જાતનું એવું વાદ વિવાદ ના હોવું જોઈએ, એવું આપણે જોઈએ છે.
અ, શું સમસ્યાઓ શું છે તમારી?
સમસ્યા પાણીની છે, પાણીમાં જવું પડે છે અને આવવું પડે છે. ચોમાસા હોય, શિયાળો હોય કે ઉનાળા હોય, ચોમાની ચોમાસા જેવી પરિસ્થિતિ હોય છે.
તો નવા ચૂંટાનાર સભ્યોના પ્રમુખ સાથે કેવી અપેક્ષા?
હા, એમને અમે કહીએ કે ભાઈ આ કામ કરો, તમારાથી બની શકે તો. કેમ કે આગળ તમે કોઈ સાંભળે એવું માણસ જોઈએ તમારે, એવો માણસ આ સભ્યનો વોર્ડ બી એવો જોઈએ, વોર્ડનો સભ્ય બી એવો જોઈએ કે એનું કોઈ સાંભળી શકે, કે વોર્ડનો વિકાસ કરી શકે. ચિકાસ ના હોવો જોઈએ વોર્ડના અંદર.
શું નામ તમારું?
કાલુ મિયા જાવેદ મિયા મલેક, ઉંમર સિત્યાસી, એટી સેવન.
શું બેન નામ તમારું?
રજાબાનું જાકીર છે.
નગરપાલિકાનું ઇલેક્શન આવી રહ્યું છે, શું અપેક્ષા છે, કેવી આશા રાખો છો તમે?
અમે તો એવી આશા રાખીએ છીએ કે આ ચોખ્ખો, સાફ સફાઈ, બધી ગંદકી દૂર કરે ને સારી રીતે અચ્છું થાય.
બધું વિકાસ થાય અમારા બાજુ ને ચોખ્ખું ગંદકી બધી જાય. ત્રણ ચાર વર્ષથી અમે હેરાન છે. પસંદ થાય, બે શાદી થાય તો હોલમાં હોલમાં રાખીએ, પણ મહેમાન તો ઘેર આવે જ. કોઈ આવે કે તમારા બાજુ ગંદકી હશે. કેટલી વાર અમે પરચા આલી, અમે નડિયાદ ગયા, ગાંધીનગર ગયા, પંચાયત ગયા, પણ કશું કોઈને કશું કર્યું ના અત્યાર તક. સરપંચ આવેલા આપા ચૂંટાઈને એ કશું કરતા નહીં, બીજા કોઈને નહીં કર્યું. આ ભાઈ બી કેટલી વાર આયા તમારા જેવા, પણ કોઈને કશું કર્યું નહીં અત્યાર સુધી. ઠેઠ નડિયાદ બી અમે જઈને આયા, પંચાયતમાં જઈને આયા, મામલતદારીમાં જઈને આયા અમે.
તો હવે તમારી આશા શું આશા છે? વિકાસ થાય ને સુવિધા મળે?
અમારે તો એ કે સુધારી મિલે અને આ બધા ચોખ્ખું ગંદકી બધી જાય ને રોડ સુધારો કરે આખો, બીજું કશું અમારે નહીં જોવાય. પાણી મોણી બધું સુધારું છે, પણ આ ગંદકી જાય ને ચોમાસામાં નિકાલનું પાણી કરે. કાંસ કીધેલું કે કાંસ કરો તો પેલી પાણી કાંસ પાસ કરી, આ બાજુની તો કાંસ કોઈને પાસ કરી જ ના. કેટલી વાર ગયા ને કેટલી વાર ઉંધારામાં થશે ને ચોમાસા જતે પડે, આ શિયાળો ગયો ને ઉંધાળા આવશે, પણ કશું થયું નહીં અત્યાર સુધી. બસ અમારે તો એ જ માંગ છે કે ચોમાસામાં ઘેરુમાં પાણી ના ભરાય ને અમે બધા સાફ સફાઈમાં રહીએ, બસ એટલી.
નગરપાલિકાનું ઇલેક્શન આવી રહ્યું છે, ચૂંટણીમાં તમે સભ્યો અને પ્રમુખને ચૂંટશો, શું અપેક્ષા શું છે તમારી?
અમારે તો રોડ અહીં આગળ બધું ખબડો થઈ ગયું છે, તો રોડ બનાવે અને ગટર લાઈન સરખી એ કરે ને ગટર વારંવાર સાફ કરે અને બધી સફાઈ બધી સ્વચ્છતા રાખે. તો ગંદકીનું બહુ એ છે, તો મચ્છરોને બધું એ થાય છે ને બધું એ તો.
ત્રણથી ચાર વર્ષ થયા બાપ, હે જ ને વલી તો.
શું વિકાસ કરે એવા પ્રતિનિધિને ચૂંટશો તમે, શું કહો છો?
હા, એ તો અમારે સારા કોઈ સભ્ય ચૂંટાઈને આવે અને અમે સારી કામગીરી કરે અને અહીં આગળ એવી વારંવાર થોડીક ધ્યાનમાં લે ને કામ કરે તો.
રસીદાબાનુ મુસ્તુફા મિયા શેખ નામ છે મારું. જે
નગરપાલિકાનું ઇલેક્શન આવી રહ્યું છે, આવનારા જે સભ્યો છે, નવા ચૂંટાનારા પ્રમુખને સભ્યો, શું અપેક્ષા છે આપની?
એ બધાને, તમામ લોકોને, જે પણ ચૂંટાઈને આવે, જે પ્રમુખ બને, એ મારા વોર્ડ નંબર બેમાં જે ખાડિયા વિસ્તારમાં જે મેં મારી પ્રોબ્લેમ છે એ મારી તમામ એવી ને એવી જ રહે છે, એના એનો રસ્તો કરે અને મારે ક્લીન એન્ડ નેટ જોઈએ, બસ, બીજું કંઈ નહીં. મારું આટલું કામ કરે. જે બોડી બી બે છે, જે પક્ષ હોય એ બી. કેટલા આ કેટલા ઘણા વર્ષોથી આવું ને આવું જ છે, પણ કોઈના એને ધ્યાન દોરતા જ નથી. બસ કરીશું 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 એટલું જ કહે છે, બીજું કામ થતું નથી. કેટલા લોકો જાય ને તો પાછા જ આવે, એટલા જ પાણીમાં ભરેલું હોય છે, એવું જ હોય છે.
આ કેટલા વિસ્તારથી, આ કેટલા સમયથી આ વિસ્તારમાં ગંદકીનો પ્રશ્ન
ઘણો વીસ વીસ વર્ષ જેવું થયું, એ જ રસ્તો છે, વીસ વર્ષ ટ્વેન્ટી થયું.
બેન? આપ કાઉન્સિલર હતા, આપના તરફથી કોઈ રજૂઆતો કે કોઈ કાર્યવાહી કરી?
મારા રજૂઆતો, મારી પાસે બધા પુરાવો બધું જ છે, પબ્લિકના ફોટા છે, બધું જ છે. તમે કહો એ એની ટાઈમ તમને આપી દઉં. મારી પાસે પબ્લિકના ફોટા છે, રસ્તાના ફોટા છે, મારા ખુદના બી ત્યાં કામ કરેલું બધું. મારા જે કલેક્ટર સુધી હું પહોંચી ગયું, કલેક્ટરને મેં આમંત્રણ પત્રો આપેલા છે, ગાડીઓ લઈ લઈને પબ્લિકને લઈને જતી હતી, પણ કલેક્ટર સાહેબે મને કોઈ આગળ આ વિનંતી કશું કામ આપ્યું નહીં. મેં કલેક્ટરને બી રજૂઆત આપી છે, બે વાર આપી કે કલેક્ટર સાહેબ મારી પબ્લિક આવી છે અને આવું છે, પણ રિસ્પોન્સ મને સામેથી કોઈ લેટર પેડ આવવું જોઈએ એ આવતો નથી ને મને કોઈ જવાબ બી નથી મળતો. હવે પછી હું એના માટે શું કરું એ મને I don't, મને ખબર નથી, બસ.